માતા-પિતાના આશીર્વાદ લઈને દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદે સપરિવાર મતદાન કર્યું. આજે તારીખ 7 મે 2024 અને મંગળવારના રોજ સવારે 8:30 વાગ્યે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના દાસા ખાતે દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ જસવંત ભાભોરે માતા પિતાના આશીર્વાદ લઈને સપરિવાર મતદાન કર્યું. અહીં ઉલ્લેખનીય છે કે તેઓ દાહોદ લોકસભા મત વિસ્તારના ભાજપના વર્તમાન સાંસદ છે અને આજે યોજાયેલી લોકસભાની ચૂંટણીમાં દાહોદ લોકસભા મત વિસ્તારના ભાજપના સાંસદના ઉમેદવાર છે. ત્યારે તેઓએ મતદાન કરીને દાહોદ લોકસભા મત વિસ્તારના તમામ મતદારોને સમયસર મતદાન કરવા માટે અને ચોક્કસ મતદાન કરવા માટે અપીલ કરી હતી અને તેઓ ખૂબ સારી લીડથી જીતશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
મેં મતદાન કર્યું છે. સવારથી લોકસભા ક્ષેત્રમાં લાંબી લાંબી કતારો લાગી છે. મતદારોમાં ઉત્સાહ છે, ઉમંગ છે. ફોર્મ ભર્યું તે પહેલાં અને આજ દિન સુધી એટલો બધો લોકોનો ભાજપા તરફી ઉત્સાહ રહ્યો છે. મોદી સાહેબના વિકાસને સાથ આપ્યો છે. દાહોદ લોકસભા ક્ષેત્રની અંદર વિકાસ કરવામાં કમી રાખી નથી. મોદી સાહેબની યોજનાઓ હોય, મફત અનાજ હોય, આયુષ્માન ભારત કાર્ડ હોય, કિસાન સન્માન નિધિ હોય, એમ આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર દાહોદ લોકસભાની અંદર અનેક કામો કરવાના કારણે મતદારોનો ઉત્સાહ, ઉમંગ, મોદી સાહેબના વિકાસને સહયોગ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ઇસ બાર 400 પાર, ફિર એક બાર મોદી સરકારના સંકલ્પ સાથે મારી લોકસભા ક્ષેત્રના બધા મતદાર ભાઈ બહેનોને અપીલ છે કે 100% વોટિંગ કરીએ, વિકાસને વોટિંગ કરીએ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા આપ સૌ મારા મતદાર ભાઈ બહેનો સહયોગ કરશો એવી આશા વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ. ભાઈ બહેનોને અપીલ છે કે 100% વોટિંગ કરીએ, વિકાસને વોટિંગ કરીએ અને વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા આપ સૌ મારા મતદાર ભાઈ બહેનો સહયોગ કરશો એવી આશા વ્યક્ત કરું છું. Thank you, ધન્યવાદ.